ગોંડલ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો છે. શહેરમાં એક કલાકમાં ચાર ઇંચ વરસાદ. શહેરમાં ગાજવીજ તેમજ પવન સાથે વરસાદ થયો છે. વરસતા રાજમાર્ગો પર ગોઠણ ડૂબી ડૂબ પાણી ભરાયા છે. શહેરમાં ધોધમાર વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાય. ગોંડલ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પ્રથમ વરસાદે ખોલી પોલ. ધોધમાર વરસાદને પગલે ગોંડલ rajkot હાઈવે પર રસ્તાના કામોમાં અનેક જગ્યાએ પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થતાં વાવણી લાયક વરસાદ લઈને ખેતરો પાણી પાણી થયા છે. શહેરના આશાપુરા, લાલપુલ, ઉમવાડા, ખોડિયાર નગર અંડર બ્રિજ નીચે વરસાદી પાણી ભરાયા. સતત પડી રહેલા વરસાદને કારણે લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવાની સાથે ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. ગોંડલ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો છે. શહેરમાં એક કલાકમાં ચાર ઇંચ વરસાદ. શહેરમાં ગાજવીજ તેમજ પવન સાથે ધોધમાર વરસાદ વરસતા રાજમાર્ગો પર ગોઠણ ડૂબ પાણી ભરાયું. શહેરમાં ધોધમાર વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયું. ગોંડલ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પ્રથમ વરસાદે ખુલ્લી પોલ. ધોધમાર વરસાદને પગલે ગોંડલ rajkot હાઈવે પર રસ્તાના કામોમાં અનેક જગ્યાએ પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. ગ્રામ્ય વિસ્તારમાં વાવણી લાયક વરસાદને લઈને ખેતરો પાણી પાણી થયા છે. શહેરના આશાપુરા, લાલપુલ, ઉમવાડા, ખોડિયાર નગર અંડરબ્રિજ નીચે વરસાદી પાણી ભરાયું છે. સતત પડી રહેલા વરસાદને લઈને વાતાવરણમાં કડક ઠંડક પ્રસરી જવાની સાથે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.